નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે આપણા ખેતરે આવી ગયા છે મગફળી જોવા માટે, કારણ કે ઘણા દિવસથી મગફળી આપણે જોવા પહોંચ્યા નહોતા. અને આ આપણી મગફળી છે, તમે જોઈ શકો છો. અત્યારે લગભગ ઓગણત્રીસ દિવસની મગફળી થઈ છે. જોઈ શકો છો અત્યારે ગ્રોથ મગફળીનો અને સરસ મજાની નરવાઈ છે અત્યારે મગફળીની અંદર. ઓગણત્રીસ દિવસની આજે મગફળી થઈ છે અને સરસ મજાની અત્યારે કોઈ રોગ જીવાત નથી અને અત્યારે કોઈ સ્પ્રે પણ આની અંદર કરેલો નથી. હવે પછીનો સ્પ્રે આપણે આઈસીએલ કંપનીનો સ્ટાર્ટર અને બાકી એક ફૂગનાશક અને એક ઇન્સેક્ટિસાઇડનો સ્પ્રે લેવાનો છે. એક બે દિવસની અંદર આપણે સ્પ્રે લેશું. આની અંદર તમે જોઈ શકો છો આપણે આખી મગફળી છે. આજે પૂરા ઓગણત્રીસ દિવસ થયા છે અને અને ઘણા વિસ્તારની અંદર હજુ વરસાદની ઘટ પણ છે. અને તમારે કેટલા દિવસની મગફળી થઈ, કઈ સ્ટેજમાં છે, જરાક કોમેન્ટમાં જણાવજો ખેડૂત મિત્રો. આપણી એકતાલીસ નંબર છે આ મગફળીનું વાવેતર કરેલું, જે આડી એકતાલીસ ખેડૂત મિત્રો કહી શકીએ. એકતાલીસ એ આ વર્ષે આપણે વાવેતર કરેલું છે આની અંદર. અને અત્યારે જો ફ્લાવરિંગ વ્યવસ્થા આવી ગઈ છે, પુષ્કળ ફૂલ અત્યારે આવી રહ્યા છે મગફળીમાં. આ મગફળીની એક ખાસિયત ખેડૂત મિત્રો એ છે એકતાલીસને કે લગભગ પચીસ દિવસની મગફળી થાય એટલે ફ્લાવરિંગ વ્યવસ્થા શરૂઆત થઈ જાય છે આની અંદર અને ખૂબ સારો એવો સૂયાપણાની અંદર બેસે છે. અને ઉત્પાદનની વાત કરીએ તો ઘણા ઘણા ખેડૂત મિત્રોને બે ખાંડી ઉપર આ મગફળીનો ઉતારો બેસે છે. સારી નિતારવાળી જમીન હોય તો એની અંદર સારી માવજત હોય તો બે ખાંડી ઉપર ગયા વર્ષના ઉતારા હતા મગફળીના. કારણ કે વધુ ઉત્પાદન આપતી જાત હોય તો એની અંદર ખોરાક પણ પુષ્કળ આપવો પડે છે, તો જ સારું ઉત્પાદન આપણે લઈ શકીએ ખેડૂત મિત્રો. તમારે કેટલા દિવસની મગફળી છે અને કયા સ્ટેજમાં છે જરાક ફોટા પણ નાખજો કમેન્ટમાં. આભાર.